Mahindra tractor વેચવાનું છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. નિલેશભાઈને ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે, તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ખરીદી કરી શકો છો. વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, જેથી ટ્રેક્ટરની બધી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Mahindra 275 DI ભૂમિપુત્ર. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2007ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન 90% છે તેવું નિલેશભાઈનું કહેવાનું છે. બાકી કન્ડિશન આખું બનાવેલું ટ્રેક્ટર જોવા મળશે. કલર કામ પણ કરવામાં આવ્યું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, સડો નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી અને ખરીદી કરી શકો છો. નિલેશભાઈનો કોન્ટેક કરજો. પહેલાં મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેમના આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ તેમનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર અંદાજિત 40% જેવા મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે 2007ના મોડેલનું. કિંમત અંદાજિત 1,60,000. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ખરીદી કરવી હોય ટ્રેક્ટરની, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નિલેશભાઈ નામ 83202 વાળા નંબર ઉપર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.